જાંબુવા નદી ઓવરફ્લો થતાં તેના પાણી જાંબુવા ગામમાં પ્રવેશી ગયા છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે. આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાઈ ગયા હતા. જોકે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા છે. ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. vadodara જિલ્લામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર નદીઓમાં પાણી ભરાઈ ગયા છે. ઠાઠર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જાંબુવા નદી ઓવરફ્લો થતાં તેના પાણી જાંબુવા ગામમાં પ્રવેશી ગયા છે, જેના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ છે. આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાઈ ગયા હતા. જો કે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત રીતે બહાર કાઢ્યા હતા. ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
मेरा नाम सुरेश है।
हाँ जी।
हम पोर से आए हैं।
हाँ।
और ये हमारा ब्रिज बन रहा है, इस पे तेल डालने आए थे।
अच्छा।
और उधर पानी था थोड़ा, हमें सोचा निकल जाएगी, इधर पुल दिखाई दे रहा था, हमने सोचा कोई 2-2 4-4 फुट पानी है, इसलिए मैं पानी अंदर गाड़ी घुसो दी।
हाँ। हाँ। हाँ।
पानी गाड़ी खाली थी, गाड़ी उठ गई।
हम्म।
उठ गई नहीं, गाड़ी रुक के बंद हो गई बस।
आपके गाड़ी में क्या भरा हुआ था?
डीजल।
डीजल।
हाँ।
जब आपकी गाड़ी फंसा गई तो आपको कैसा लगा कि अब मुझे खतरा का एहसास हो रहा है?
नहीं, कुछ नहीं लगा। मैं तो मेरा साथी था इसलिए रुक के, नहीं तो मैं कभी निकल जाता यहाँ से। इन साथी की वजह से छोड़ के नहीं जा सकता ना।
सही बात है। सर, आपका क्या नाम है?
सुरेश।